મિત્રો, આપણને મહત્વના સમાચાર મળી ગયા છે. બોડેલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીને જીત મળી હોવાના સમાચાર આપણને મળી ગયા છે. જી હા મિત્રો, મિત્રો વાત કરવામાં આવે તો બોડેલી તાલુકાના જે પેટા ચૂંટણી છે ત્યાં આગળ ભાજપને જીત મળી છે. જી હા મિત્રો, ફાઇનલ રિઝલ્ટ છે જે મળી ગયું છે. જેમ જેમ આપણે જોતા જશું એમ એમ આપણે બતાવતા જ રહીશું કે ભાઈ જે બોડેલીનું જે રિઝલ્ટ છે જે છે એ આવી ગયું છે. ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીને જીત મળી હોવાના સમાચાર બિલકુલ સાચી વાત છે. જી હા મિત્રો, ભારતીય જનતા પાર્ટીને બોડેલી તાલુકામાં જીત મળી ગઈ છે અને ઘણા બધા તાલુકા હજુ બાકી છે. એ આપણે ગણતરીના પ્રમાણે જ આપણે જે પરિણામ છે એ આપણે જોશું. એટલે વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા આપણે કન્ટિન્યુ જેમ જેમ પરિણામ આવશે તેમ તેમ આપણે કન્ટિન્યુ બતાવતા રહીશું. બોડેલી તાલુકામાં અવશ્ય ભારતીય જનતા પાર્ટી જે છે તે જીતી ગયા છે. જ્યાં મિત્રો, બાકીની જે પાર્ટીઓ છે એ બધી હરી ગઈ છે અને ભારતીય જે જનતા પાર્ટીની જે ઉમેદવાર છે એમને ખૂબ સારી એવી જો પરિણામ મળી હોવાના સમાચાર આપણને મળ્યા છે. જ્યાં મિત્રો, જેમ જેમ આપણે આગળ જતા રહીશું તેમ તેમ છોટાઉદેપુરની જેટલી પણ જે ચૂંટણી પેટા ચૂંટણી જે યોજાઈ છે તમામ બેઠક પર આપણે જોતા રહીશું. એટલે વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા સબસ્ક્રાઈબ કરી નાખજો, જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળીએ છીએ જેમ જેમ પરિણામ આવતું એમ એમ આપણે વિડીયોમાં કન્ટિન્યુમાં બન્યા રહીશું. અને બોડેલી તાલુકામાં અવશ્ય જે છે ભારતીય જનતા પાર્ટીને જીત.